પહેલાં તો બધાને સોરી સોરી એ માટેનું કે હમણાં મારા ખ્યાલથી દસ પંદર દિવસથી મારા Vlog નથી આવતા. તમે વિચારતા તો હશો, ઘણાએ પૂછ્યું હતું મને. દેવા ચલો, દેવા તો બીમાર પડી ગયો ને? હે, તું ક્યાં ગયા હતો હમણાં? ક્રિષ્ના આવી ગઈ. જો આજે આપણે બધાને ત્રણે ત્રણે બતાવી હતી. આ દેવા ડોન, આ ક્રિષ્ના અને આ નવઘણ. અને આપણા ઘરે અત્યારે હે ને અહીંયા વાયરિંગનું કામ હાલી રહ્યું. ક્યાંથી આવ્યા ભાઈ?
હા, અંજાર સે.
ક્યાંથી આવ્યા? જય દ્વારકાધીશ બધા મિત્રોને, કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? આપણો Vlog જોતા એ બધા મજામાં જ હોય. પહેલાં તો બધાને સોરી સોરી એ માટેનું કે હમણાં મારા ખ્યાલથી દસ પંદર દિવસથી મારા Vlog નથી આવતા. તમે વિચારતા તો હશો, ઘણાએ પૂછ્યું હતું મને ડીએમ કરીને કે ભાઈ તમારા Vlog હમણાં કેમ નથી આવતા? તો એનું કોઈ કારણ નહોતું, બસ મારો મોબાઈલ ખરાબ થઈ ગયો હતો એના કારણે. અને મોબાઈલ ખરાબ થઈ ગયો હતો એટલે આપણે દીધું હતું એપલ કેરની અંદર એને બરાબર કરવા માટે. અને બરાબર થવામાં એને કંઈક સાત આઠ દિવસનો ટાઈમ લાગે. અને એપલ કેરવાળા જો કે આપણને ફોન યુઝ કરવા દીધો તો પણ એમાં કાંઈ રિઝલ્ટ ચેક કર્યું પણ નહોતું બરાબર, એટલે મેં કીધું રહેવા દઈએ. પણ આજે કદાચ આજકાલની અંદર મારો ફોન આવી જશે અને એપલ કેરની અંદર અંદરથી આજકાલની અંદર ફોન આવશે. તૂટી ગયો હતો એટલે કે તમારો ફોન થઈ ગયો છે બરાબર, લઈ જજો એના માટે. અત્યારે આપણી પાસે આ ફોન છે, એપલ કેરની અંદર આપેલો છે. અને આજે કદાચ જવાનું થશે એપલ કેરની અંદર જો ફોન આવે તો. અને સલૂનમાં પણ જવાનું છે. તો તમે વ્લોગની અંદર જો નવા હોવ અથવા તમે વ્લોગની અંદર લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો હવે બસ આપણે મોડું નથી કરવાનું, કંઈક સાડા અગિયારનું ટાઈમિંગ થાય રહ્યું અને આપણે કેરમાં પણ જવાનું છે. ફોન તો આવી ગયો છે, ફોન અત્યારે જ આવી ગયો મારામાં, તો આપણે જતા આવીએ. અને સલૂનમાં પણ જવાનું છે. અને ઘણા દિવસથી Vlog નહોતા પોસ્ટ કરે ને તો મને પણ નથી મજા આવતી. જોકે આ બધા ફોનની અંદર એડિટિંગ ને એ ને આ બધું એપ ને બધું ન હોય એટલે પછી મારો ડાટાની અંદર ટ્રાન્સફર કરાવીશ, મોબાઈલ નવો આવશે એની અંદર. અને તમે જોડાયા રહેજો કન્ટિન્યુ, આવી જ રીતના સપોર્ટ જેમ કરતા હતા એવો ને એવો પાછો સપોર્ટ કરજો. આપણે કમબેક કરી નાખશું મસ્ત મજાનું. અને કદાચ જો કે બુલેટ આપણો ઘોડો પડ્યો જ છે, તો બુલેટ લઈને જવાનું થશે ને કે આપણી ગાડી લેતા જશું. શિફ્ટ બાજુમાં પડી છે, બોલેરો અહીંયા પડી છે અને આપણો ઘોડો હું કને છે અને બલેનો લક્ષ્મણભાઈ કને છે આપણા ગામ છડવડો. અને કદાચ એક બે દિવસની દ્વારકાધીશની જો કૃપા થાય, હુકમ થાય તો દ્વારકા પણ જવાનું છે. તમારા બધાનો પ્રેમ છે એટલે આપણે હવે થોડાક ટાઈમ ફરી આવીએ. બસ આજે મોબાઈલ લેતા આવીએ, સલૂનમાં પણ જતા આવીએ. એપલવાળાની એક સિસ્ટમ તો ગમી. હવે પછી આપણા ઘરથી વધારે પૈસા લેતો હોય એટલે કરતા હોય કે પછી એમની આ બધું એમને હોય જ સિસ્ટમ, એ મને ખબર નથી. પણ આ ફોન મારો તૂટી ગયો ને પછી એમણે મને કંપનીમાંથી ફોન દીધો. અને પણ એમની એક સિસ્ટમ હોય કે તમારો આ ફોન તમને આપે ને એની અંદર કાંઈ પ્રોબ્લેમ થાય ને તો જેટલો બધો ખર્ચો આવે ને એ બધો તમારો આ ફોનની અંદરથી વસૂલ કરવામાં આવે. અને ઓલો ફોન તમને ત્યારે જ આપે કે જ્યારે તમે બધા પૈસા એને આપો. તો આવું બધું હોય છે. મતલબ અમુક ફાયદા પણ છે ને ફાયદા નથી, એવું બધું છે એપલનું. હવે આજે જઈએ, ફોનના કેટલા ભરવાના થાય છે યા નવો જ આપશે એવું કંઈક હશે. ચલો. અને આપણા ઘરે અત્યારે છે ને અહીંયા વાયરિંગનું કામ હાલી રહ્યું. ક્યાંથી આવ્યા ભાઈ?
હા, અમદાવાદ से.
ક્યાંથી આવ્યા? શેઠ અમદાવાદથી આવ્યા, બરાબર. જો વાયરિંગનું કામ ચાલુ છે. હા, એમાં કેવું છે, ઓલા પેલે કયા વાયર હતા, લોખંડવાળા.
હમ.
અને હવે જો તમને વાયર બતાવો, આનાથી એક ફાયદો છે કે હે ને કાંઈ એક્સિડન્ટલી ના થાય. પેલે કબૂતર અને ચકલા બકલા બધું મરી જતું, મરે નહીં હવે. હમ અને આ ભાઈ આયા છે. શું નામ ભાઈ તારું?
મારા નામ છોટુ સિંહ રાવત.
બરાબર. આમ ક્યાં ના તમે? ક્યાં ના?
રાજસ્થાન.
રાજસ્થાનમાં કયો જિલ્લો?
ભીલવાડા.
વાહ ભાઈ, મસ્ત મજાનું જીબીનું કામ કરે રહ્યા. પગાર હોતો હશે ને તમારો પચાસ સાઠ હજાર? ના ના, આવડી મજૂરી કરો તો વિચાર કરો, થાંભલા ઉપર ચડવાનું, પછી વાયર ખેંચવાનું, અને તોય ખાલી પંદર હજાર પગાર. ચલતા રહેતા હે. મહેનત તો છે ભાઈની, બાકી ઉમાંથી ઉપર ચડે પછી ઉમાંથી વાયર ખેંચે. કેટલું કામ બાકી હજી? દેવા ચલો. દેવા તો બીમાર પડી ગયો ને? હે, તું ક્યાં ગયા હમણાં? કૃષ્ણ આવી ગઈ. જો આજે આપણે બધાને ત્રણે ત્રણે બતાવી હતી. આ દેવા ડોન, આ કૃષ્ણા અને આ નવઘણ. ચેતન બોલો ચલો, બધા બોલો ચલો. ભેગા રામ રામ કરને કા હું.
કેમ હે નગા તને? મારું નામ હું હે? મારું નામ હું હે? શાંતિ રાખો. મારું નામ હું નગા? એ નગા, મારું નામ હું દેવા?
ચેતન.
મારું નામ હું કિસ?
ચેતન. ચેતન.
તમે પછી પછી બોલો રહ્યો. દેવાને મસ્તી કરવાની મજા આવે નગાની. ઓય બાજ મેરા બેટા. આ ત્રણ એમ મેં બતાવી દીધા મસ્ત. હવે તમને એક હજી એક છોટું પેકેટ બતાવું. હજી હે ને હોડિયમ રમે. સીતા, ઓય સીતા, સીતા, સીતા. આ નામ હે સીતા અને આપણે એને પહેલી વાર વ્લોગની અંદર લીધી છે. જો તમને મસ્ત રીતના બતાવી દઉં. તૈયાર થઈને બેઠી છે સીતા. આ દેવા ડોનની બેન, દેવા ડોનની બેન.
સીતા.
ઓય ઓય ઓય, બાકા જીકી થઈ ગઈ. મિત્રો, પેલે દેવા આપણે રોઈ લે, પછી આપણે કઈ દેવો કેમ રોવે. શું થયું દેવા? શું થયું? શું થયું મને કે? હો થયો હો, પણ બોલીશ તો ખબર પડશે યાર તારા કાકાને. તો કેમ રોવે રે દેવા? ઓ જતા જતા જાય રે. દેવાને કંઈક થયું છે, દેવો રોવેરો, ખબર નહીં પડે, બોલતા રહી કેમ રોવેરો. મિત્રો, જે આપણા ઘરે ઓલું વાયરનું કામ ચાલુ હતું ને એ કમ્પ્લીટ થઈ ગયું. જો મસ્ત આખામાં આખામાં નાખીએ. અહીંયા હે ને અમારા કબૂતર, અમે અહીંયા દાણા નાખતા ને તો એ કબૂતર ઉવા બેહતા અને બેહતા નહીં, મરી જતા. એ મસ્ત મોટો ફાયદો થઈ ગયો કે ચકલા કબૂતર નહીં મરે. બહુ મસ્ત કામ કર્યું છે સરકાર, સરકાર, મોદી સરકાર. અને દેવો હવે હે ને બીમાર હે ને એટલે રો રો કરે. એને તાવ આવી ગયો, એને મામાને ઘરે ગયો હતો ને એટલે એને તાવ આવી ગયો, ભચાઉ ગયો તો કાલ કાલ પરમદી જાય. અને આપણે નીકળવું છે બજારમાં જવા માટે, પણ મની લેવાની છે થોડીક, મની લઈ લઈને પછી નીકળી. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચ્યા છીએ એપલ કેરની અંદર અને હવે થોડી વારમાં આપણને દઈ જશે આપણો ફોન. આપણે અત્યારે બેઠા હતા સોફા ઉપર વેટિંગ કરી. રામભાઈ આ બાજુ મોબાઈલ રમે. હો કે રામા
ચેતનભાઈ
આપણો ફોન આવી ગયો, હવે થોડી વારમાં બોલાવશે આપણને. વાર લાગશે ને?
શું કયો ચેતનભાઈ?
Seventeen Pro Max એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા. અત્યારે તો આપણે લેવા એમ નહીં, પણ ભવિષ્યમાં આપણે લેશું. અત્યારે આપણો જે હમો થઈને આવ્યો ને એ લઈ લેશું આપણે. લેવાનું થશે ત્યારે આપણે કેસરીઓ જ લેશું, એના એના સિવાય કોઈ લેવાનું થતું નથી. આ લાઇટિંગના કારણે કેમ આમ આમ થાય?
આ ફ્લિકિંગ કરે ને લાઇટિંગ એટલે કેમેરા.
બરાબર. મિત્રો, કન્ટિન્યુ જોડાયા રહેજો. લેશું તો નાખશું સ્ટોરી પર ઇન્સ્ટાગ્રામમાં. તમે કન્ટિન્યુ જોડાયા રહેજો. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો ના કર્યું હોય તો. અને આ એપલ વાળાને થોડાક ભાવ વધારે હોય, બારે આપણે જોવરાવે ને તો ઓછા ભાવ હોય.
બસ ને એમ જ કરવાનું ને.
ના મિત્રો, જ્યારે આવો ને ત્યારે એપલ કેરની અંદરથી જ લેજો તમે ફોન, બરાબર ને? તમે પ્રમોશન કરી નાખ્યું યાર.
હા, તમારા
શું કહેશો? શું નામ તમારું?
જય.
જયભાઈ. કાલ મેં ફોન કર્યો હતો ને, તમે કર્યો હતો?
શેના કર્યો?
જયદીપભાઈ હતા. જય, બરાબર, હા બરોબર.
જયદીપભાઈ અંદરવાળાએ કર્યો છે સર્વિસ માટે ને.
ફાઇનલી મિત્રો, આપણો ફોન તો આવી ગયો હે.
સર્વિસ કરી નાખજો ને.
પેકિંગમાં નથી દીધો, બોક્સ દેવું પડે યાર તમારે. એમ થાય ને કે બીજી વાર લીધો.
બોક્સ બોક્સ ઓપન કરવું છે?
હા, હોય તો દો ને બોક્સ.
બોક્સ નહીં આપી શકીએ.
કેમ યાર?
સર્વિસ કરી નાખજો.
જો ફોન આવી ગયો છે આપણો નવો. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે જે ફોનમાં શૂટ કરી રહ્યા ને એ ફોન આપણા કને છે ફિફ્ટીન પ્લસ ને આની પહેલા જે શૂટ કરતા હતા ને એ તો ફોર્ટીન. તો આપણે ફોન આવી ગયો છે નવો, તો બધા મને કોંગ્રેચ્યુલેશન પાછા લખી નાખજો બધા. અને આ ભાઈને કોંગ્રેચ્યુલેશન લખી નાખજો. આ ભાઈ લીધું હે, કયું લીધું હે? હ્યુન્ડાઈ બસો પંદર, બસો પંચાણું ને
ઓનલાઈન બસો પંદર. ના ના, પંદર, બસો પંદર.
કે આવે ને ગીત બસો પંચાણું.
બ્લોગ બનાવ્યો ને.
યસ, જો આ માથેથી આવી ગયા એક બીજા. હું ગયો હોજ ને તો બસ પાછળથી કોણ આવે ખબર હે ને? Like, comment, subscribe. તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે એપલ કેરમાંથી અને તમે આ જોઈ શકો છો આપણો આ છે New phone અને બહુ મજા આવી ગઈ. એપલની સર્વિસ સારી હતી. સાત આઠ દિવસની અંદર આપણો ફોન પાછો રિટર્ન આવી ગયો છે અને હવે પાછું થોડું ઘણું આનું ટીપટાપ કરાવવા જવાનું છે, કવર બવર આ એ તો પછી લઈ લેશું. અને જો કે સવારથી આપણે ગયા હતા અને અત્યારે સાંજના પાંચ વાગે જેવું ટાઈમિંગ થઈ ગયું છે. તો બસ વ્લોગની અંદર તમે જોડાયા રહેજો, લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરી નાખજો. એન્ડ આજે બહુ ખુશી થાય, કાંઈ બોલવા જેવો શબ્દો નથી કે આપણો ફોન ન્યૂ આવી ગયો છે, ન્યૂ.
દેવા નગા ક્યાં લાગ્યું તને? ઈ પાસે નહીં લાગ્યું, બાજુ લાગ્યું હોય. નગો હમણાં પડી ગયો તો તેને લાગી ગયો. એને આને હે ને કબૂતર ઉડાડવા જવાય. જો આવ્યો શેતાન માણસ છે, કબૂતર ઉડાડવા જવાય. દેવા નગા નગા દેવા, જો બે લોકો જો આ માણસ તમે જોઈ શકો, કબૂતર ઉડાડવાની કેવી મજા આવે આ લોકોને. મમ્મી આ કબૂતર ઉડાડે રમા. હા ચેતન વાળા કબૂતર ઉડાડો. ક્યાં લાગ્યું નગા? નગા બતાવ. જો લાગી ગયું, આ બાજુ લાગી ગયું. બતાવો આમ જો, માખી બેહી રહી.